ખેડાના ગળતેશ્વરમાં વન મહોત્સવ કાર્યક્રમનું આયોજન. સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં છોતેરમો વન મહોત્સવ. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગળતેશ્વર મહાદેવ મંદિરે દર્શન કર્યા. વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, મંત્રી મુકેશ પટેલ હાજર. એમએલએ પંકજ દેસાઈ, યોગેન્દ્ર પરમાર, કલ્પેશ પરમાર ઉપસ્થિત. તો સાંસદ દેવુસિંહ ચૌહાણ પણ ગળતેશ્વર ખાતે ઉપસ્થિત. સરનાલમાં ગળતેશ્વર મહાદેવ મંદિર પાસે ભવ્ય ઉજવણી.
કરવાનું રોડ સાઈડ ઉપર આયોજન કર્યું છે. પંચરત્ન ગ્રામ વાટિકા વાવેતર મોડલ હેઠળ આપણે એક હજાર ગામડામાં ગામ દીઠ પચાસ રોપા ટ્રી ગાર્ડ સાથે વાવેતર કરવાનું આયોજન કર્યું છે. ચોત્રીસ પવિત્ર ઉપવનોનું પણ બનાવવાનું આયોજન આ વર્ષના હાથ ઉપર લીધું છે. માનનીય વડાપ્રધાનશ્રીની પ્રેરણા સમગ્ર દેશમાં જેનો અદ્ભુત પ્રતિસાદ મળ્યો છે, જેને આપણે ગુજરાતે વધાવી લીધું છે, એવી એક પેડ મા કે નામના અભિયાનમાં આપણે ગયા વર્ષે જે આપણે લક્ષ્યાંક મળ્યો હતો એ સત્તર કરોડનો હતો. એમાં આપણે સત્તર કરોડ અને ચોપન લાખ જેટલા રોપાઓનું ગયા ગયા વર્ષમાં વાવેતર કર્યું હતું અને આપણે આ વર્ષે દસ કરોડનો જે લક્ષ્યાંક છે એની સામે છ કરોડ સુધીનો રોપાનું અત્યાર સુધીમાં વાવેતર છે એ થઈ ગયું છે એક પેડ મા કે નામ ટુ ઝીરોમાં. તો આપણે અત્યારે આ આ વર્ષમાં જે વન વિસ્તાર છે એ વન વિસ્તારની અંદર પણ લગભગ દોઢ કરોડ કરતાં વધુ રોપાઓનું વાવેતરની કામગીરી છે એ વીસ હજાર હેક્ટરમાં પૂર્ણ કરવામાં આવી છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે વન પર્યાવરણ વિભાગ દ્વારા રાજ્યને હરિયાળું બનાવવા માટે જે રીતના લોકો સમગ્ર ગુજરાતની જનતાએ આપણે આ આખા કાર્યક્રમને જે રીતે વધાવી લીધો છે એના કારણે આગામી થોડા વર્ષોમાં આપણું ગુજરાત છે એ ખરેખર હરિયાળું ગુજરાત, સ્વચ્છ ગુજરાત, સ્વસ્થ ગુજરાત બનવા બનવા તરફ જઈ રહ્યું છે. છોતેરમાં વન મહોત્સવમાં આપ સૌનો જે ઉત્સાહ છે અને અહીં જે પધાર્યા છે એ બધાનું અમે સ્વાગત કરીએ છીએ. વૃક્ષ વૃક્ષારોપણ અને વૃક્ષની જાળવણીમાં આપ સૌ સાથ સહકાર આપો એવી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. જય જય ગરવી ગુજરાત.
માન્ય મંત્રીશ્રી, આપના પ્રોત્સાહન ભર્યા શબ્દો માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જળ છે તો જીવન છે અને જળ પ્લાવિત ક્ષેત્રો એટલે કે વેટલેન્ડ્સ આપણા પર્યાવરણના શ્વાસ છે. આજે ગુજરાત રાજ્ય વન્યજીવ સંવર્ધન, સંશોધન અને જન સહભાગિતાની દિશામાં એક નવા અધ્યાયની શરૂઆત કરી રહ્યું છે, એક મહત્વપૂર્ણ વેબસાઇટ દ્વારા.
Gujarat સ્ટેટ વેટલેન્ડ ઓથોરિટી દ્વારા તૈયાર થયેલી આ વેબસાઇટ રાજ્યના વેટલેન્ડ્સનું જ્ઞાન, સંશોધન અને સંરક્ષણ એક જ પ્લેટફોર્મ પર લાવશે. હવે હું વિનંતી કરું છું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે તેઓ આ વેબસાઇટનું રિમોટ દ્વારા સત્તાવાર ઉદ્ઘાટન કરશો. ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી. પ્રકૃતિને સાચવવું એ આપણા ભવિષ્યને સાચવવા જેવું છે. હરિયાળો ગુજરાત, સ્વસ્થ ગુજરાત એ જ આપણી સંકલ્પ યાત્રા છે. આજનો આ કાર્યક્રમ જે મુખ્યમંત્રી શ્રીની પ્રેરણાથી ઝીરો વેસ્ટ ઇવેન્ટ રૂપે ઉજવાઈ રહ્યો છે એ દર્શાવે છે કે પર્યાવરણ પ્રત્યેની જવાબદારીને ગુજરાત કઈ રીતે જીવનશૈલીમાં રૂપાંતરિત કરી રહ્યું છે. હવે હું અત્યંત હર્ષની લાગણી સાથે વિનંતી કરું છું ગુજરાતના ગૌરવ, આપણા પ્રેરણા સ્ત્રોત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે તેઓ પોતાના પ્રેરણાદાયક ઉદ્બોધન આપણી સામે રજૂ કરશો.
છોતેરમાં રાજ્ય કક્ષાના વન મહોત્સવની ઉજવણી કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શ્રી મુકેશભાઈ પટેલ, સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, શ્રી રાજપાલસિંહ જાદવ, મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી સંજયસિંહ મહિડા, શ્રી કલ્પેશભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રીમતી નયનાબેન પટેલ, ઠાસરા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મનાલીબેન શાહ, ઠાસરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ચંપાબેન ભૂપતસિંહ ડાભી, ડાકોર નગરપાલિકાના પ્રમુખ શ્રી વિપુલભાઈ શાહ, ગળતેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયંતિભાઈ પરમાર, સરનાલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગીતાબેન ચાવડા, વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર, અગ્ર મુખ્ય વનરક્ષક અને Head of the Forest Force Shri A P Singh, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, અગ્ર મુખ્ય વનરક્ષક ડોક્ટર જયપાલ શ્રી આર કે સુગુર, મંચસ્થ સૌ મહાનુભાવો, સૌ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
આજે છોતેરમો વન મહોત્સવ અને વાતાવરણ પણ વન મહોત્સવને અનુકૂળ છે. આજે અમારે તો ત્યાંથી બાય કાર આવ્યા એટલે બે કલાક આખો સતત વરસાદ છે, છેકથી છેક, એટલે ખૂબ સારા વરસાદ છે આપણા માટે. આપણે કુદરતને જેમ જેમ પ્રેમ કરતા જઈશું એમ એમ કુદરત પણ આપણું ધ્યાન રાખતા જશે. એટલે કુદરત માટેનો પ્રેમ આપણો જેટલો વધે એના માટેનો પ્રયત્ન માન્ય વડાપ્રધાન શ્રી પણ એમના દરેકે દરેક વક્તવ્યમાં આપણને જોવા મળતું હશે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. એક અને અખંડ ભારતના શિલ્પી અને ખેડાના પનોતા પુત્ર સરદાર સાહેબની આ જન્મભૂમિમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આજે ગળતેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ છોતેરમો વન મહોત્સવની આજે ઉજવણી થઈ રહી છે. ગાલવ ઋષિના તપથી સિંચિત આ ભૂમિમાં બિરાજતા ગળતેશ્વર મહાદેવના દર્શનની મને પણ સૌભાગ્ય તક મળી છે. આદરણીય મોદી સાહેબે પર્યાવરણ સંતુલન, સંવર્ધન અને જાળવણીને પ્રાયોરિટી આપી છે. તેમ હંમેશા કહે છે, પર્યાવરણનું જતન આપણી સંસ્કૃતિમાં વણાયેલું છે. આપણે તો છોડમાં રણછોડ અને જીવમાં શિવ જોનારા લોકો છીએ. ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે કેવી રીતે આગળ વધી શકાય તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ lifestyle for environment mission life દ્વારા સમગ્ર વિશ્વને બતાવ્યું છે. આપણી રોજિંદી જીવનશૈલીમાં નાના નાના ફેરફારો, પાણી અને ઉર્જાને સમજદારીપૂર્વક ઉપયોગ કરીને આપણે પર્યાવરણનું જતન કરી શકીએ છીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, રિસાયકલ પ્રોડક્ટના ઉપયોગથી પર્યાવરણ સંરક્ષણનું મોટું કાર્ય થઈ શકે છે. ગુજરાતને તો પર્યાવરણ સાથે વિકાસ કરવાના મોદી સાહેબના વિઝનનો લાભ અઢી દાયકાથી વધુ સમયથી મળી રહ્યો છે. તેમણે ક્લાઇમેટ ચેન્જની સંભવિત સમસ્યાઓને પહેલેથી ઓળખી લીધી અને તેના નેતૃત્વમાં ક્લાઇમેટ ચેન્જનો અલાયદો વિભાગ શરૂ કરનારું ગુજરાત દેશનું પહેલું રાજ્ય બન્યું. તેમણે પર્યાવરણ સંરક્ષણની આખી ઇકોસિસ્ટમ ઊભી કરી છે. પર્યાવરણ પ્રિય હરિત ઉર્જા માટે રિન્યુએબલ એનર્જીને પ્રોત્સાહન આપ્યું છે. ગુજરાત આજે રૂફટોપ સોલર અને ક્લીન ગ્રીન ગ્રીન ટેકનોલોજીમાં દેશમાં અગ્રેસર બન્યું છે. બિન પરંપરાગત ઉર્જા એટલે કે સોલર એનર્જીમાં ગુજરાતે દેશમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. શ્રી મોદી સાહેબે ગુજરાતમાં જળ સંચય અને જળ સિંચનનો પાયો નાખ્યો. તેમણે પાણી બચાવવા માટે દેશભરમાં અમૃત સરોવર બનાવવાની હાકલ કરી અને ગુજરાતમાં આ પહેલ અંતર્ગત દરેક જિલ્લામાં પંચોતેર અમૃત સરોવરનું નિર્માણ કરવાના લક્ષ્ય કરતા પણ વધુ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. પાણીના દરેક ટીપાના સંચય માટે કેચ the rain અભિયાન તેમણે શરૂ કરાવ્યું છે. આના પરિણામે વરસાદી પાણીના સંગ્રહ, સંચય અને સિંચનથી ભૂગર્ભ જળ ઊંચા આવ્યા છે. વડાપ્રધાનશ્રીએ આ વર્ષના પર્યાવરણ દિવસથી ગ્રીન વોલ ઓફ અરવલ્લી અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. દિલ્હીથી ગુજરાત સુધીના ઓગણત્રીસ જિલ્લામાં અરવલ્લી પર્વતમાળાની આસપાસના પાંચ કિલોમીટર વિસ્તારને હરિયાળો બનાવવાની સાથે જળાશયોના નિર્માણ, જમીન સંરક્ષણથી સ્થાનિક રોજગારીમાં વધારો કરવામાં આવશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વૃક્ષોના વાવેતર અને ઉછેર માટે એક પેડ મા કે નામ અભિયાન દ્વારા જન આંદોલન શરૂ કર્યું છે. ગત વર્ષે આ અભિયાનમાં સત્તર પોઈન્ટ અડતાલીસ કરોડ રોપાઓ વાવેતર સાથે આપણે દેશભરમાં બીજા સ્થાન ઉપર છે અને આ વર્ષે પણ ટુ પોઈન્ટ ઓમાં આપણે દસ પોઈન્ટ પાંત્રીસ લાખ જેટલા વૃક્ષો વાવવાનો નિર્ધાર છે. વૃક્ષારોપણની હરિત ક્રાંતિ હોય, જળ સંચય, જળ સિંચન હોય કે વન્યજીવોનું સંરક્ષણ હોય, વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુજરાત સર્વગ્રાહી રીતે પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધન માટે કટિબદ્ધ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આ માટે વન સાથે જન જોડવાનો લોકભાગીદારી સાથેનો અભિગમ અપનાવ્યો છે. વન મહોત્સવને જન ઉત્સવ બનાવીને તેમણે સાંસ્કૃતિક વનો ઊભા કર્યા છે. બે હજાર ચારથી શરૂ થયેલી આવી સાંસ્કૃતિક વનોની પરંપરામાં અત્યાર સુધીમાં વિવિધ સ્થળોએ ત્રેવીસ સાંસ્કૃતિક વનોનું નિર્માણ થયું છે અને આજે આપણે ચોવીસમું સાંસ્કૃતિક વન ગલતેશ્વર વન ઊભું થયું છે. આ સાંસ્કૃતિક વનો પર્યાવરણ રક્ષાની સાથે પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. રાજ્યમાં વેપાર, ઉદ્યોગના વિકાસની સાથે માનવ જીવનના વિકાસ માટે પર્યાવરણની જાળવણી પણ જરૂરી છે. આવનારી પેઢીનું ભાવિ સ્વચ્છ, સમૃદ્ધ અને સુખી રાખવું હોય તો પર્યાવરણ સંતુલન, ગ્રીન ગ્રોથ સાથેનો વિકાસ જ એકમાત્ર ઉપાય છે. આ માટે આપણે વધુને વધુ વૃક્ષોના વાવેતરથી વન કવચ ઊભા કરવાનો અભિનવ વિચાર તેમણે આપ્યો છે. છેલ્લા બે વર્ષમાં સમગ્ર રાજ્યમાં ત્રણસો હેક્ટર વિસ્તારમાં બસો સાત વન કવચ તૈયાર કરવામાં આવ્યા છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી એક પેડ મા કે નામ અને મિયાવાકી પદ્ધતિથી વન કવચને મળેલી સફળતાથી રાજ્યમાં ગ્રીન કવરમાં ઘણો વધારો થયો છે. વન બહારના વિસ્તારોમાં અગિયારસો ને તેતાલીસ ચોરસ કિલોમીટરના વન આવરણ વધારવા સાથે ગુજરાત દેશમાં પ્રથમ સ્થાને છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રિય એવા વડના વૃક્ષોના એટલે કે નમો વડ વન ઊભા કરીને પર્યાવરણની જાળવણી માટે અત્યાર સુધીમાં બ્યાસી નમો વડનું નિર્માણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે તેમણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની દિશા આપી છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સાથે તેમણે આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલથી વિકસિત ભારતના નિર્માણનું પણ આહવાન કર્યું છે. અત્યારે સમયની માંગ છે વોકલ ફોર લોકલ. હવે તહેવારોના દિવસો શરૂ થયા છે. આ તહેવારોના દિવસોમાં વધુને વધુ સ્થાનિક ઉત્પાદનો, ગૃહ ઉદ્યોગની સ્વદેશી બનાવટોની ખરીદી કરીએ. આપણે સૌ સંકલ્પ કરીએ કે વધુને વધુ વૃક્ષો વાવીને ગ્લોબલ વોર્મિંગને નાથીશું. Vocal for local, local for ગ્લોબલને જીવનનો હિસ્સો બનાવીશું. ફરી એકવાર છોતેરમાં વન મહોત્સવની સફળતા માટે વન વિભાગને શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રેરણાદાયક ઉદ્બોધન અને આપની ગરિમામય ઉપસ્થિતિ માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ચરોતરની આ પવિત્ર ભૂમિ, જ્યાં સરદાર સાહેબના સંકલ્પોથી અખંડ ભારતનું સ્વપ્ન સાકાર થયું, એ જ ધરતી આજે હરિયાળી અને પરંપરાનું નવું પ્રતીક આપી રહી છે. આજે ગળતેશ્વરના પ્રાચીન શિવધામની આજુબાજુ વસે